gandhinagar મહાનગરપાલિકાની મળેલી સામાન્ય સભા છ સભ્યોની ગેરહાજરી વચ્ચે માત્ર 5 જ મિનિટ ચાલી હતી. આ અગાઉ સંકલન સમિતિની મળેલી બેઠક અડધો કલાક જેટલી ચાલી હતી. ત્યારે આ બેઠકમાં ગાંધીનગર મહાનગરપાલિકાની સામાન્ય સભાના સ્ટોર માટે વધારાની 50 lakh ગ્રાન્ટ મંજૂર કરવામાં આવી હતી. આ ઉપરાંત સેક્ટર 6માં ઘોડિયા ઘર શરૂ કરવા અને તેના સ્ટાફ સંચાલન માટે મંજૂરી આપવામાં આવી હતી. વધુમાં આ સભામાં અધિકારીઓની બઢતી અને ભરતી માટે કમિશનર દ્વારા રજૂ કરાયેલા નિયમોને મંજૂરી આપવામાં આવી હતી. આ સભા અગાઉ સંકલન સમિતિની બેઠક મળી હતી, જેમાં અડધો કલાક સુધી વિવિધ મુદ્દા પર ચર્ચા કરવામાં આવી હતી.
આજે ગાંધીનગર મહાનગરપાલિકાની સામાન્ય સભા મળી, જેમાં ચાર મુદ્દાનો સમાવેશ થયો અને એ પહેલા મુદ્દામાં આપણે ગત સભાના પ્રોસિડિંગને મંજૂરી આપવી અને બીજામાં જે આપણે ગાંધીનગર મહાનગરપાલિકાનો સમાવેશ સેક્ટર 6માં ઘોડિયાઘરના સંચાલન માટેનો મુદ્દો હતો, એને પણ મંજૂરી આપવામાં આવી. અને બીજું તેમજ સિનિયર હિસાબી અધિકારી વર્ગ 1 અને ટેક્સ કલેક્ટર વર્ગ 1ના ભરતી બઢતીના નિયમોના મુદ્દો હતો. આમ સાથે અમે ગાંધીનગર મહાનગરપાલિકાની સભા આજે લીધી છે.